નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Mukesh Ramoliya Digital Educationની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 સામાજિક વિજ્ઞાન પાઠ 10ની અંદર આજે આપણે છેલ્લો અંતિમ ટોપિક ભણવાનો છે, રાજ્યપાલનું સ્થાન અને કાર્યો જણાવો. તો દરેક રાજ્યના રાજ્યપાલનું સ્થાન કેવા પ્રકારનું હોય છે અને એમના કાર્યો કયા કયા હોય છે, જેની આપણે વિગતવાર ચર્ચા કરવાની છે. પરંતુ એ પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમે હજી આ ચેનલમાં નવા હો અને આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરી દેવી કે જેથી કરી ચેનલમાં નવો વિડીયો અપલોડ થાય કે તમારા સુધી નોટિફિકેશન મળતું રહે. તો જોઈએ રાજ્યપાલનું સ્થાન. રાજ્યના રાજ્યપાલ એ બંધારણીય અને ઔપચારિક વડા છે, એટલે કે આખા રાજ્યનો જે વહીવટ છે એ રાજ્યપાલના નામે થતો હોય છે. ઔપચારિક વડા કેવી રીતે? તો કે જે રાજ્યપાલ છે એને સત્તા તો બધી આપી છે, પરંતુ એ સત્તાનો ઉપયોગ જે તે રાજ્યના મુખ્યમંત્રી અને એનું જે મંત્રીમંડળ છે એ ભોગવતા હોય છે. રાષ્ટ્રપતિની જેમ જ રાજ્યપાલનું કાર્ય કરવાનું હોય છે. રાજ્યની કારોબારીમાં રાજ્યપાલ, મુખ્યપ્રધાન અને પ્રધાનમંડળનો સમાવેશ થાય છે. રાજ્યની જે આપણે જોયું હતું કે સંસદની સરકારના મુખ્ય જે ત્રણ ભાગો છે, તો એની અંદર જે કારોબારી તંત્ર છે, તો એવી જ રીતે રાજ્યની અંદર પણ ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર હોય છે. તો એમાં કારોબારીની અંદર રાજ્યપાલ, મુખ્યપ્રધાન અને પ્રધાનમંડળનો સમાવેશ થાય છે. રાજ્યપાલની નિમણૂક કેન્દ્રીય પ્રધાનમંડળની સલાહ મુજબ રાષ્ટ્રપ્રમુખ કરે છે. એટલે કે જ્યારે જે તે રાજ્યની અંદર રાજ્યપાલની નિમણૂક કરવાની થાય તો સંસદના મંત્રીમંડળની, પ્રધાનમંડળની સલાહ સૂચન લઈ, એટલે કે વડાપ્રધાન અને એનું પ્રધાનમંડળ જે હોય એ જેમ કે એ પ્રમાણે જે તે રાજ્યની અંદર રાજ્યપાલની નિમણૂક કરવામાં આવતી હોય છે. તેમની મુદત 5 વર્ષની હોય છે. છતાં પણ રાષ્ટ્રપ્રમુખની ખુશી હોય તો વધારે સમય પણ હોદ્દા ઉપર રહી શકે છે. આમ જોઈએ તો એનો સમય મર્યાદા 5 વર્ષની હોય છે, પરંતુ જ્યાં સુધી કહેવાય રાષ્ટ્રપ્રમુખ, પણ એ રાષ્ટ્રપ્રમુખનું એટલું બધું કાંઈ સત્તા હોતી નથી. જેમ સંસદના પ્રધાનમંડળ કે વડાપ્રધાન જ્યાં સુધી એના પર રાજી હોય ત્યાં સુધી એ અન્ય 5 વર્ષ, પછીના 5 વર્ષ, પછીના 5 વર્ષ આ રીતે સત્તા ભોગવતા જોવા મળે છે.
તેમને દૂર કરી શકાય છે કે બીજા રાજ્યમાં બદલી પણ કરી શકાય છે. રાજ્યપાલને એનો સમયગાળો પૂરો ન થયો હોય 5 વર્ષનો અને એ પહેલાં એને પોતાના પદ પરથી રાજીનામું અપાવવું હોય તો પણ આપી શકાય છે, પદ પરથી દૂર પણ કરી શકાય છે અને અન્ય રાજ્યમાં ટ્રાન્સફર યાની બદલી પણ કરી શકાય છે. અને એક સાથે એક રાજ્યના તો રાજ્યપાલે હોય જ છે, સાથે સાથે બીજા એક કે બે કે ત્રણ રાજ્ય નાના નાના આજુબાજુમાં હોય તો ઘણી વખત અમુક સમય સુધી પણ બે કે ત્રણ રાજ્યના પણ રાજ્યપાલ બનાવી શકાય છે. ઘણી વખત એવું બનતું હોય, માની લો ગુજરાત રાજ્યના રાજ્યપાલ છે તો બાજુમાં રાજ્ય અથવા તો ગમે કોઈ બાજુ મધ્યપ્રદેશના રાજ્ય માની લો થોડાક ટાઈમ માટે કોઈ છે નહીં, તો એ આજુબાજુના રાજ્યનો હવાલો એટલે કે હોદ્દાઓ એને સુપ્રત કરી શકે છે. અથવા તો મહારાષ્ટ્ર રાજ્યના હાલમાં કોઈ રાજ્યપાલ ન હોય તો અમુક સમય માટે ગુજરાત અને મહારાષ્ટ્ર રાજ્યનું જે વહીવટ છે એ કોઈ પણ એક રાજ્યના રાજ્યપાલને સોંપી શકે છે. કાવ્યના કાર્યો જોઈએ તો રાજ્યની વિધાનસભાના બહુમતી પક્ષના નેતાની મુખ્ય પ્રધાન તરીકે અને તેમની સલાહ મુજબ પ્રધાનમંડળની નિમણૂક કરે છે અને ખાતાઓની વહેંચણી કરે છે. હવે રાજ્યની અંદર દરેક રાજ્યમાં વિધાનસભા તો હોય જ છે, તો વિધાનસભાની અંદર જે બહુમતીથી જીતેલો જે પક્ષ હોય એમાંથી કોઈ એક નેતાની મુખ્ય પ્રધાન તરીકે એટલે કે મુખ્યમંત્રી તરીકે નિમણૂક કરે, એને શપથ લેવડાવે અને મુખ્ય પ્રધાન જે છે એ પ્રધાનમંડળની રચના કરતા હોય છે. તો એ પ્રધાનમંડળની રચનાઓ કર્યા બાદ એ બધાની નિમણૂક કરે અને નિમણૂક કર્યા પછી જે પ્રધાનમંડળે જે તે મંત્રીઓને ખાતાઓની વહેંચણી કરી હોય કે ભાઈ તને કૃષિ મંત્રી બનાવું છું, તને નાણામંત્રી બનાવું છું, તને ગૃહમંત્રી બનાવું છું, અથવા તો જે તે હોદ્દાઓ સુપ્રત કરેલા હોય એ હોદ્દાઓની નિમણૂક પણ કોણ કરે છે? તો કે રાજ્યપાલ કરે છે. રાજ્યના એડવોકેટ જનરલ એ રાજ્યના જાહેર સેવા આરોગ્ય અધ્યક્ષ તેમજ અન્ય સભ્યોની નિમણૂક પણ કરે છે. એટલે કે રાજ્યના જે એડવોકેટ જનરલ હોય, વકીલ હોય, તો એની પણ, ત્યારબાદ રાજ્યના જાહેર સેવા આરોગ્ય તો એની પણ નિમણૂક કરે, એના અધ્યક્ષની નિમણૂક કરે છે અને એના સભ્યોની પણ નિમણૂક કરે છે. રાષ્ટ્રપ્રમુખ સાથે ચર્ચા વિમર્શ કરી રાજ્યની વડી અદાલતના ન્યાયાધીશની પણ નિમણૂક કરે છે. હકીકતમાં રાજ્યના ન્યાયાધીશની નિમણૂક તો રાષ્ટ્રપતિ દ્વારા જ કરવામાં આવે છે, પરંતુ રાષ્ટ્રપ્રમુખ જે છે એ જે તે રાજ્યના રાજ્યપાલ સાથે ચર્ચા વિચારણા કર્યા બાદ રાષ્ટ્રપ્રમુખની નિમણૂક કરતા જોવા મળે છે.
રાજ્યની વિધાનસભાની બેઠકો બોલાવવી, એને વિખેરી નાખવી, વટહુકમ બહાર પાડવા, ધારાસભાએ કરેલા ખરડાને કાયદા તરીકે મંજૂરી આપવી વગેરે ધારાકીય સત્તાઓ ધરાવે છે. તો આ બધી ધારાકીય સત્તા કહેવાય કે વિધાનસભામાં બેઠક બોલાવવાની થાય તો એ બેઠક બોલાવી પણ શકે છે, મુલતવી પણ રાખી શકે છે, એ વિખેરી પણ શકે છે, વટહુકમ બહાર પાડે. ઘણી વખત સરકાર જે છે એ બરાબર કાર્ય ન કર્યું હોય તો એ જ્યારે વટહુકમ પણ બહાર પાડી શકે છે. અને ધારાસભાની અંદર જે ખરડાઓ, જે કાયદા બનવા જઈ રહ્યા છે તો એ ખરડાને કાયદા તરીકેની મંજૂરી કોણ આપે છે? તો કે રાજ્યપાલ આપે છે. આમ આટલી એ ધારાકીય સત્તાઓ ધરાવે છે. તેઓ હોદ્દાની રૂએ યુનિવર્સિટીઓના કુલાધિપતિ ગણાય છે. એટલે કે જે દરેક રાજ્યની અંદર જે યુનિવર્સિટીઓ હોય તો એ યુનિવર્સિટીના જે કુલાધિપતિ હોય એની નિમણૂક જે છે એ કોણ કરતા હોય છે? તો કે રાજ્યપાલ કરતા હોય છે. એટલે કે એના મેન ગણવામાં આવે છે. પરંતુ તેઓ વાઇસ ચેલેન્જરની નિમણૂક કરવાની ઔપચારિક સત્તા ધરાવે છે. ઔપચારિક એટલે તો કે રાષ્ટ્રપતિ અથવા તો સંસદ, મુખ્યમંત્રી જે છે એની સાથે સલાહ સૂચન કર્યા બાદ એ નિમણૂક કરે, એટલે એને ઔપચારિક સત્તા કહી શકાય. આમ રાજ્યપાલની સત્તા વ્યવહારમાં મુખ્ય પ્રધાન અને પ્રધાનમંડળ જ ભોગવે છે. જેમ આપણે સંસદમાં જોયું હતું કે સંસદમાં રાષ્ટ્રપતિને બધા હોદ્દાઓ આપ્યા છે, સત્તાઓ આપી છે, પરંતુ એ ભોગવી શકતા નથી. ભોગવે કોણ? તો કે સંસદની અંદર જોવા જાવ તો જે પ્રધાન, સોરી, વડાપ્રધાન હોય છે અને વડાપ્રધાનનું જે પ્રધાન મંડળ હોય, બરાબર, તો એ બે ભોગવતા હોય છે. તો એવી જ રીતે દરેક રાજ્યની અંદર પણ જે રાજ્યપાલને જે સત્તાઓ આપી છે એ મુખ્ય પ્રધાન અને એનું જે પ્રધાન મંડળ છે એ ભોગવતા જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આપણે આ પાઠ પૂર્ણ કરીએ છીએ. આગળના પાઠ જોવા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરજો કે જેથી કરી તમને અવનવા વિડીયો તમારા સુધી પહોંચતા થાય. ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, જય ભારત.